તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે આવેલ મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વર્ગસ્થ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે એક વર્ષ દરમિયાન સ્વર્ગસ્થ થયેલ આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટેના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગયા વર્ષે એટલે કે ઋષિ પંચમીથી લઈને આજરોજ ઋષિ પંચમીના રોજ સુધીમાં સ્વર્ગસ્થ થયેલ કુલ પંચાવન જેટલા વ્યક્તિઓના મૃત્યુ થયેલ હોય, જુદા જુદા કારણોસર સ્વર્ગસ્થ થયેલા કુલ પંચાવન વ્યક્તિઓને આજે સાંજે આઠ વાગ્યાના આસપાસના સમય દરમિયાન શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગસ્થ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.